મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ધારડી કૈલાસ ધામ જે આશ્રમ છે ત્યાં. તો અહીંયા સાક્ષાત કબૂતર બેઠું છે મહાદેવની ઉપર. જુઓ મિત્રો, જુઓ જુઓ, આમ જુઓ ખાલી મિત્રો, સરસ મજાનું તળાવ છે. જુઓ ખાલી આમ ફરતી મિત્રો છે ને, આમ જો બધી બાજુ મૂર્તિઓ જ છે. જુઓ તમે ખાલી, જો આ સમાધિ મંદિર છે અહીંયા જુઓ. હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી એકવાર નવા વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કેમ છે તમે બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ધારડી કૈલાસ ધામ જે આશ્રમ છે ત્યાં. અને મિત્રો, આપણો આ ત્રીજો ભાગ છે. આપણે જે પહેલો તખ્તેશ્વર મહાદેવ વાળો પાર્ટ હતો, બીજો પાર્ટ આપણે ઝાંઝરિયાનમાં, અને ત્રીજો ત્રીજો પાર્ટ જે છે મિત્રો એ આપણે અત્યારે અહીંયા આવી ગયા છે ધારડી આશ્રમે. તો હમણાં આપણે ત્યાં જઈએ ને મિત્રો, તમને અંદર જઈને બધું બતાવું. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. જો આ ચેનલમાં નવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો ચાલો હવે આપણે અંદર જઈએ છીએ ધીરે ધીરે. મિત્રો, ગાડી પાર્ક કરી દીધી છે અને જો મિત્રો અહીંયાથી આપણે અંદર ગળવાનો ગેટ છે. જો ઉપર લખ્યું છે નીલકંઠ મહાદેવ કૈલાસ આશ્રમ ધામ ધારડી. તો મિત્રો ચાલો હવે આપણે ધીરે ધીરે અંદર જઈએ અને તમને દર્શન કરાવું. મિત્રો જુઓ તો આપણે અહીંથી અંદર ગળવાનો ગેટ છે. જો ઉપર જો કઈ સરસ મજાની મૂર્તિઓ છે. જુઓ જુઓ મિત્રો, આપણે અંદર એન્ટર થઈ ગયા. મિત્રો, અંદર ગળતા જ તે સૌ પ્રથમ પહેલા આપણે છે ને કાલ ભૈરવદાની સરસ મજાની મૂર્તિ છે, તો આપણે દર્શન કરી લઈએ. જો અહીંયા આપણે દર્શન કરી લઈએ અહીંયા. જય કાલ ભૈરવ દાદા. તમે પણ દર્શન કરી લો મિત્રો. અહીંયા મિત્રો છે ને અહીંયા પરશુરામ ભગવાનની સરસ મજાની મૂર્તિ છે. અંદર એન્ટર થતા જ તે જુઓ મજાની મૂર્તિ છે. જુઓ પરશુરામ. હવે આપણે ધીરે ધીરે અંદર એન્ટર થઈએ છીએ અને મિત્રો જો અહીંયા જો આવી રીતના છે આ ડેલો. ચાલો આપણે અહીંથી અંદર એન્ટર થઈએ ધીમે ધીમે. જો અહીંયા આપણે પેલા દર્શન કરી લઈએ. જો મિત્રો, જો આ જે બાપુ છે સદગુરુ શ્રી કસ્તુરગીરી બાપુ, બાપુજીનું અહીંયા છે જો ફોટો. આ જો મિત્રો જે બાપુ હતા ને ત્યારે વખતની બધી વસ્તુ છે અત્યારે. જુઓ બાપુની યાદી છે. જો અહીંયા મિત્રો જુઓ જો બાપુનો સરસ મજાનો જુઓ ફોટો મૂકેલો છે. જુઓ બાપુનો.
તો મિત્રો છે ને આ બાજુમાં સરસ મજાનું મેલડી માતાજીનું પણ મંદિર છે અંદર, તો એના પણ આપણે દર્શન કરી લઈએ. જો અહીંયા આપણે બેલ વગાડીએ પેલા. તો મિત્રો અહીંયા છે સરસ મજાના મેલડી માતાજીનું મંદિર, તો અહીંયા દર્શન કરી લો. અને મિત્રો એક્ઝેક્ટ બાજુમાં છે ને મહાદેવ પણ છે, તેના પણ આપણે દર્શન કરતા જઈએ. જુઓ મિત્રો અહીંયા છે ને સરસ મજાના મહાદેવ છે. તો મિત્રો મહાદેવનું મંદિર છે અહીંયા બાજુમાં. મહાદેવ મહાદેવ. હવે મિત્રો ધીમે ધીમે આપણે આગળ જઈએ છીએ અને અહીંયા બાજુમાં પણ ઘણા બધા મંદિરો છે. જુઓ મિત્રો તમે જુઓ, જો આપણે અહીંયા અંદર આવ્યા છીએ અત્યારે. સરસ મજાની મહાદેવની મૂર્તિ છે જો અહીંયા. તો મિત્રો આપણે અંદર છે સરસ મજાની મૂર્તિ છે મહાદેવની. જો આ સાઈડ છે, જો આ બાજુ બધી બાજુ મૂર્તિ છે. જો અહીંયા ધૂણી છે, શક્તિ ધૂણી જય ભગવાન. તો આપણે ધીમે ધીમે બહાર જઈએ છીએ અને અહીંયા પણ મૂર્તિ છે. જુઓ તમે મિત્રો અહીંયા પણ દર્શન કરી લો. જુઓ કૃષ્ણ ભગવાનની સરસ મજાની મૂર્તિ. જુઓ મિત્રો આપણે અંદર દર્શન કરી લીધા. હવે મિત્રો આપણે ધીરે ધીરે બાજુમાં જઈએ છીએ બીજા મંદિર તરફ. જુઓ અહીંયા જો બીજું મંદિર છે બાજુમાં. ઘણા બધા મંદિરો છે મિત્રો અહીંયા આવી રીતના. જુઓ જગ્યા જુઓ તમે ખાલી કેટલી સરસ મજાની જુઓ મૂર્તિઓ અને જુઓ આમ તમે જુઓ મિત્રો બહુ સરસ મજાની જગ્યા છે આ, એકદમ શાંત વાતાવરણ મિત્રો. જુઓ જગ્યા જુઓ ખાલી સરસ મજાની. જુઓ અહીંયા બેસવાની પણ વ્યવસ્થા છે. જુઓ મિત્રો આગળ જુઓ તમે આમ બધી બાજુ ઘણા બધા મંદિરો છે મિત્રો અહીંયા આસપાસમાં બધી બાજુ. મિત્રો અહીંયા જુઓ તમને એક દેખાડું કાંક, જુઓ મૂર્તિ છે મહાદેવની. અને જુઓ મિત્રો જુઓ અહીંયા નીચે જુઓ ઘણી બધી મૂર્તિઓ છે મિત્રો. અહીંયા હજી બાજુમાં એક બીજું મંદિર છે, તો ત્યાં પણ આપણે એન્ટર થઈ ગયા છે મિત્રો. જુઓ તમે ખાલી જુઓ તમે મૂર્તિઓ જુઓ ખાલી તમે એકદમ ઓરિજિનલ મૂર્તિ જુઓ. અહીંયા દર્શન કરી લો મિત્રો. જો મિત્રો ઉપર પણ છે જો બ્રહ્માદેવ, નીચે વિષ્ણુ ભગવાન છે, અહીંયા મહાદેવ છે. જો બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય છે મિત્રો અહીંયા જો અંદર. મિત્રો એક જ મંદિરમાં તમને ત્રણેયના દર્શન થઈ જશે. અને મિત્રો અહીંયા જુઓ જે બાપુ છે તે બાપુને પેલાના વખતના જૂના ફોટા પણ છે બાપુના. જુઓ જુઓ તો મિત્રો આપણે હવે બાજુમાં બીજા મંદિરે જઈએ છીએ. જો મિત્રો અહીંયા જુઓ તમે ખાલી, જય કાલ ભૈરવ દાદા. તો મિત્રો સરસ મજાનું કાલ ભૈરવ દાદાની મૂર્તિઓ છે અહીંયા મિત્રો. જુઓ તમે, બટુક ભૈરવ, કાલ ભૈરવ, જુઓ તમે. આ મિત્રો છે ને બટુક ભૈરવ દાદા છે ને આ છે મિત્રો કાલ ભૈરવ દાદા. તો મિત્રો આપણે કાલ ભૈરવ દાદાના દર્શન કરી લીધા છે ને હવે મિત્રો આપણે ધીમે ધીમે આગળ જાય છે. મિત્રો જો અહીંયા પાછું એક બીજું મંદિર આવ્યું છે. જો અહીંયા જો કેટલી બધી મૂર્તિઓ છે, જુઓ તમે ખાલી. એટલે આપણે દર્શન કરતા જઈએ મહાદેવના સરસ મજાના. બાપુ બેલ વગાડો હલો. તો મિત્રો મહાદેવ કેટલી સરસ મજાની જો શિવલિંગ છે. મિત્રો મહાદેવના દર્શન કરી લીધા ને હવે મિત્રો છે ને આપણે પ્રદક્ષિણા ફરી લઈને મિત્રો જુઓ તમે મૂર્તિ જુઓ ખાલી. જો અહીંયા સાક્ષાત કબૂતર બેઠું છે મહાદેવની ઉપર, જુઓ મિત્રો, જુઓ જુઓ અહીંયા તમે મહાદેવની મૂર્તિ ઉપર જુઓ કબૂતર બેઠું છે અત્યારે. જુઓ મિત્રો, જુઓ યમરાજા છે. જુઓ મિત્રો યમરાજાની મૂર્તિ છે. જુઓ એ સરસ મજાની મૂર્તિ, આવી મૂર્તિ ક્યાંય નહીં જોઈ હોય આપણે. જુઓ એ મિત્રો જો ફરતી બધી સાઈડ આવી રીતના મૂર્તિઓ છે. જુઓ તમે, જો અહીંયા શિવ શક્તિની મૂર્તિ છે. જુઓ આ નાગદાદાને, જુઓ તમે મિત્રો મૂર્તિ જુઓ તમે ખાલી. જો મિત્રો, મિત્રો જો અહીંયા ગણપતિ દાદાની પણ સરસ મજાની મૂર્તિ છે. જો આ મહાદેવની મૂર્તિ છે, નટરાજ સ્વરૂપ. જુઓ મિત્રો અહીંયા કુબેર દેવ છે મિત્રો. જુઓ, જય ભગવાન મહાદેવ. મિત્રો આપણે પ્રદક્ષિણા ફરી લઈ મહાદેવની. મિત્રો આપણે પ્રદક્ષિણા ફરીએ છીએ. મિત્રો જો આ સાઈડ પણ મૂર્તિઓ છે, જુઓ તમને બતાવી દઉં. જુઓ જો અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે સરસ મજાની. મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. અને મિત્રો જુઓ આ સાઈડ છે ને ભોજનાલય છે. જુઓ જો આ છે ને મિત્રો અહીંયા ભોજનાલય છે. જુઓ તમે, જુઓ અન્નક્ષેત્ર પણ મિત્રો અહીંયા ચાલુ છે. ઉપર પણ છે મિત્રો. જુઓ અહીંયા મહાદેવ, જુઓ નીચે જુઓ કાલ ભૈરવ દાદા, બટુક ભૈરવ દાદા ત્રણેય. મિત્રો અહીંયા આપણે હજી એક બાજુ બીજું મંદિર છે, તો ત્યાં પણ મિત્રો આપણે જઈએ છીએ. જો મિત્રો અહીંયા જો આવી રીતના પાછું એક મંદિર આવ્યું છે. ચાલો મિત્રો હવે આપણે જઈએ અહીંયા. મિત્રો હું તમને છે ને અહીંયા પણ દર્શન કરાવવાનું છું. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. ઘણા બધા મિત્રો મંદિરો છે. જો મિત્રો અહીંયા રામદેવપીરનો સરસ મજાનો ઘોડીલો છે. જો મિત્રો સરસ મજાનો ઓરિજિનલ એવડો મોટો ઘોડો છે મિત્રો. જો અહીંયા જો મિત્રો આ મોટું મંદિર છે, રામદેવજી મહારાજનું મંદિર હશે, ઘોડીલા છે એટલે બંને બાજુ. તો મિત્રો ચાલો હવે તમને રામદેવપીરના દર્શન કરાવી દઉં. જો મિત્રો બંને સાઈડ ઘોડીલા છે સરસ મજાના, જુઓ તમે ખાલી.
મિત્રો, રામદેવજી મહારાજના આપણે દર્શન કરી લીધા છે. મિત્રો, છે ને આ બાજુમાં ભોજનાલય છે, એ પણ તમને બતાવી દઉં. તો મિત્રો, આ છે ને અહીંયાનું ભોજનાલય છે. જુઓ, જો આ ભોજન સમારંભનું છે અહીંયા. જો અહીંયા અત્યારે આવી રીતના છે. જો અહીંયા ડીશ બધું છે. મિત્રો, અમે અહીંયા તો પહેલાં છે ને ઘણી વખત આવી ગયા, પણ મિત્રો અત્યારે છે ને સ્પેશિયલ બ્લોગ માટે આવ્યો છું. મિત્રો, તમે લોકોને હું વિડીયોના માધ્યમથી બધું બતાવીશ ને દર્શન કરાવીશ. તમે પણ મિત્રો એકવાર આ જગ્યાએ આવજો ને. મિત્રો, જો અહીંયા છે ને મંદિર બને છે, અત્યારે કામ ચાલુ છે. જો મિત્રો, અહીંયા મંદિર બને છે હજી. જો આરસ પથ્થરનું સરસ મજાનું. જો મિત્રો, રસ્તો જો તમે કેટલો સરસ મજાનો છે. જુઓ જુઓ જો આ ફરતી આપણે અહીંથી હાલીને આવ્યા. મિત્રો, જો અહીંયા બધું આવી રીતના છે મંદિર. તો મિત્રો, તો તમને છે ને બીજી મૂર્તિઓ છે બતાવવાનો છું. જો મિત્રો, અહીંયા જુઓ ખિસકોલી છે. જો મિત્રો, એ છે ને કામ હાલે છે, કામ પૂરું થઈ જાય ને પછી પણ આપણે પાછા એક વખત આવશું અહીંયા બ્લોગ ઉતારવા. જો અહીંયા સરસ મજાની મહાદેવની મૂર્તિ છે મિત્રો. જુઓ તમે, જો ખાલી મહાદેવ પણ છે અને સાથે સાથે જુઓ હનુમાનજી મહારાજ પણ છે. જુઓ તમે, એક જ મૂર્તિમાં બંનેના દર્શન થઈ જાય. જુઓ જો મિત્રો મિત્રો હવે જે આપણે બાજુમાં બીજું એક ઘણી બધી મૂર્તિઓ છે, હું તમને એ બતાવવા માટે આવેલો છું. મિત્રો જુઓ, જુઓ મૂર્તિ જો તમે, કેટલી સરસ મજાની છે મહાદેવની મૂર્તિ. જુઓ આમ જો ખાલી મિત્રો, સરસ મજાનું તળાવ છે. જુઓ ખાલી, બહુ મજા આવે મિત્રો અહીંયા બેસવાની પણ બહુ મજા આવે અહીંયા. જુઓ ખાલી તમે, એક સાથે કેટલી બધી મૂર્તિઓના દર્શન થઈ ગયા. જુઓ વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે. જુઓ આમ ફરતી મિત્રો છે ને, આમ જો બધી બાજુ મૂર્તિઓ જ છે. જુઓ તમે ખાલી, જો આ સાઈડ જુઓ રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે. જુઓ જો આ છે મિત્રો રામચંદ્ર ભગવાન. પછી જુઓ મિત્રો અહીંયા જુઓ અપ્સરા છે. જુઓ જુઓ પછી જુઓ મિત્રો અહીંયા કષ્ટ ભજન દેવ એટલે કે હનુમાનજી મહારાજની સરસ મજાની મૂર્તિ છે. જુઓ તમે, જુઓ મિત્રો બહુ સરસ મજાની મૂર્તિઓ છે. મિત્રો તમે પણ એકવાર આ જગ્યાએ આવજો. ધારડી ગામે આવેલું છે, ભાવનગર જાય નહીં પહેલા તળાજા વટીને આવે છે મિત્રો. આ મંદિર રસ્તા પર જ છે મિત્રો. જુઓ જો મિત્રો હનુમાન, જો મિત્રો ગણપતિ દાદાની કેટલી સરસ મજાની મૂર્તિ છે. જુઓ અહીંયા, જો મિત્રો તળાવ જુઓ ખાલી તમે, તળાવની વચ્ચે તમે કઈ જોયું છે? જુઓ તમે બતાવો, જુઓ ખાલી તળાવની વચ્ચે મિત્રો સરસ મજાના મહાદેવ છે. જુઓ વચ્ચે શિવલિંગ છે મહાદેવની.
હજી જુઓ મિત્રો, આ સાઈડ પણ તમને બતાવવાનું છે. જુઓ મિત્રો, આ સાઈડ પણ મૂર્તિઓ છે. જુઓ જુઓ કાર્તિક ભગવાનની મૂર્તિ છે. જો આ બાજુ જુઓ, પછી અહીંયા જો અપ્સરા છે. પછી જુઓ મિત્રો, અહીંયા ઇન્દ્રદેવ છે. જુઓ મિત્રો, આવી હજી ઘણી બધી હજી મૂર્તિઓ છે, એ પણ તમને બતાવું. તો મિત્રો, નારદ ભગવાનની મૂર્તિ છે જો અહીંયા. પછી મિત્રો જો આ સાઈડ બ્રહ્માજી છે. જુઓ જો મિત્રો, અને પાછી જો અપ્સરા છે. જુઓ તમે, જો આપણે અહીંયા જે પેલા આવ્યા હતા આપણે જે દર્શન કરવા માટે, આ જો મહાદેવ છે. આવી રીતનું મિત્રો કાંઈક છે તળાવ ને બધું. જો સરસ મજાનું જગ્યા પણ બહુ મસ્ત છે મિત્રો, ઝાડવા ને બધું. જો તમે કઈ નાળિયેરી, તમે પણ એકવાર આ જગ્યાએ આવજો દર્શન કરવા મિત્રો. અહીંયા જુઓ, હરણા કશ્યપને જે ચીરે છે એની મૂર્તિ છે મિત્રો. તો મિત્રો અત્યારે છે ને અહીંયા કાંઈક આવી રીતના બધું કામ હાલે છે. તો અત્યારે બધું કામ હાલે છે અહીંયા. જુઓ, કોતરની કામ હાલે છે અત્યારે. ને મિત્રો છે ને નાળિયેરી બધું બહુ સરસ મજાનું છે અહીંયા. જુઓ તમે ખાલી, બહુ મજા આવે મિત્રો. જો બાપુ જાય છે અહીંયા, જુઓ તમે, જો મિત્રો. અને મિત્રો છે ને અહીંયા બાપુ દ્વારા અહીંયા ગૌશાળા પણ છે મિત્રો, ઘણી બધી ગાયો છે એમાં. મિત્રો હવે અમે ધીમે ધીમે આવીએ છીએ આગળ. જુઓ મિત્રો, જો તમે એટલું સરસ મજાનું છે. જુઓ મિત્રો, મેં તમને ઓલી બી તો મૂર્તિ બતાવી, પણ હજી અહીંયા એક મૂર્તિ રહી ગઈ છે તમને બતાવવાની, બતાવી દઉં અત્યારે. જો મિત્રો, જો અહીંયા છે ને સરસ મજાનું જો નાગદાદાનું છે. જુઓ રાફડો છે. જુઓ મિત્રો તમે, આમાં છે નાગદાદા રહે છે, નાગદાદાનું છે મિત્રો. જો અહીંયા, જો જય નાગદાદા. મિત્રો અહીંયા હજી તમને કંઈક બતાવું. જુઓ મિત્રો, જો આ બાપુનો અહીંયા ફોટો છે, કસ્તુરગીરી બાપુનો. જુઓ મિત્રો, હવે છે ને આપણે બાપુના સમાધિ મંદિર તરફ જઈએ છીએ, અહીંયા પણ તમને દર્શન કરાવું. જો મિત્રો, આ ઓલું આપણે જે પેલું મંદિર બનતું હતું ને એ છે. જો બાપુનું સમાધિ મંદિર છે અહીંયા. જુઓ જો મિત્રો, બાપુનું સમાધિ મંદિર છે. તો મિત્રો આપણે છે ને બાપુને પ્રદક્ષિણા કરી લઈએ. જો મિત્રો, કોતરની કામ જો તમે કેટલું સરસ મજાનું કામ ચાલે છે એમ જુઓ.
મિત્ર, આપણે બાપુના દર્શન કરી લીધા સમાધિ મંદિરના. હવે મિત્રો છે ને જો સાંઈ બાબા છે, જો એના પણ આપણે દર્શન કરતા જાય. જો સાંઈ બાબાની મૂર્તિ છે અને સાઈડ જો સ્વામી વિવેકાનંદ છે. જો જો મિત્ર, આપણે અહીંયા જે સંપૂર્ણ દર્શન મેં તમને વિડીયોના માધ્યમથી કરી દીધા. જો આપણે ઓલા પણ ગયા હતા, અહીંયા અંદર ગયા હતા, જો અહીંયાથી બાપુની સમાધિ મંદિર તરફ ગયા હતા. અને જો હવે આપણે અહીંથી પાછા રિટર્ન બહારની તરફ જઈએ છીએ મિત્રો. તો મિત્રો, આ આજના તમને દર્શન કેવા લાગે છે કમેન્ટમાં કહી દેજો મને. તો મિત્રો, અત્યારે છે ને આપણે પાછા મંદિરની બહાર આવ્યા છીએ. તો મિત્રો, અહીંયા આપણે બાજુ મંદિર છે. મિત્રો, આપણે છે ને ઓલી સાઈડથી આવ્યા હતા. જુઓ, કૈલાસ આશ્રમ નીલકંઠ મહાદેવ ધારડી. તો મિત્રો, ગેટ છે જુઓ. ના મિત્રો, હાઈવે રોડ છે. જુઓ મિત્રો, આપણે છે ને મહુવાથી આવીને તો જુઓ આ સાઈડથી આ તળાજાવાળો રસ્તો છે. અને મિત્રો, આ સાઈડ છે ને ભાવનગરથી આવી તો મિત્રો આ સાઈડથી આવશે ધારડી ગામે. જુઓ, આપણે હાઈવે રસ્તો છે. જુઓ મિત્રો, એટલે મિત્રો અમે તો છે ને ભાવનગર સાઈડથી આવતા, કારણ કે આપણે પહેલા જે બે પાર્ટ મૂકી દીધા છે, એક તખતેશ્વર મહાદેવ અને બીજું ઝાંઝરી હનુમાન. એટલે મિત્રો છે ને અત્યારે આપણે ત્રીજો પાર્ટ છે. મિત્રો, આ એનું જે એડ્રેસ છે ને એ હું તમને આની વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ એડ્રેસ અને સંપૂર્ણ સરનામું, તો એ તમે જોઈ લેજો અને તમે પણ એકવાર આ જગ્યાએ દર્શન કરવા આવજો. બસ મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગે છે તો કમેન્ટમાં જરૂર જરૂર કહેજો. અને મિત્રો, હવે છે ને અમે ઘર તરફ જઈએ છીએ. તો બસ મિત્રો, આપણે આજના વ્લોગને આઈને એન્ડ કરી દઈએ છીએ. તો મળશું ફરી એક નેક્સ્ટ નવા વ્લોગ સાથે. મિત્રો, બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા રહેજો. Bye bye.